જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે દહીં મસાલા મગ બનાવવાના છે. તેના માટે મેં અડધી વાટકી જેટલા મગ લઈ લીધા છે. પહેલાં આપણે મગને ધોઈ લઈશું, પછી તેને બાફવા મૂકવાના છે. એકદમ ટેસ્ટી એવું આપણે દહીં મસાલા મગનું શાક બનાવવાનું છે. હવે મગને ધોઈ લઈશું. એક કુકર લીધું છે, એક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે અને મગને પણ મેં બે વાર વોશ કરી લીધા છે, તેને એડ કરી દઈશું. મગ ડૂબે તેટલું જ પાણી લેવાનું છે, બહુ વધારે પડતું પાણી નથી લેવાનું. અને સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. બાફતી વખતે આપણે થોડું મીઠું એડ કરીને બાફવાના છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને એક વિસલ કરી લેવાની છે. ખાલી એક જ વિસલ કરવાની છે. એક વિસલ થઈ ગઈ છે. આપણા મગ સરસ બફાઈને રેડી થઈ ગયા છે. ચેક કરી લઈશું. મગ બફાઈને રેડી થઈ ગયા છે. હવે દહીં મસાલા મગ છે તેને માટે મેં દહીં લઈ લીધું છે. અડધી વાટકી જેટલું મેં દહીં ખાટું દહીં લીધું છે. તેમાં મસાલા કરીશું. અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું. મીઠું આપણે મગ બાફતી વખતે લીધું છે અને પાછળથી જો જરૂર પડશે તો આપણે એડ કરીશું. તેમાં સરસ મસાલા મિક્સ કરી લેવાના છે. મિક્સ કરી લીધા છે સરસ મસાલા. વઘાર માટે નોનસ્ટિક પેન લઈ લઈશું. બે પરી જેટલું તેલ લઈ લેવાનું છે અને તેલને ગરમ થવા દઈશું. પહેલાં આપણે મસાલા બનાવીશું મગ માટેના. એના માટે એક લાલ સૂકું મરચું લઈ લીધું છે, અડધી ચમચી જીરું જીરું અડધી ચમચી રઈ. રઈ અને જીરું સરસ તતડી ગયું છે. હવે ટામેટું, લીલા મરચાં અને ડુંગળી ત્રણેય એક એક લઈને મેં કાટ કરી લીધા છે ઝીણા ઝીણા પીસમાં. એક ટામેટું, એક ડુંગળી અને બે લીલા મરચાંને ઝીણા કટ કરેલા છે, તે એડ કરી દઈશું. તેને સાંતરી લેવાનું છે. લાઇટ પિંક જ કરવાનું છે. ટામેટાં થોડા ગળી જાય ત્યાં સુધી સાંતરી લઈશું. મીઠું લઈ લઈશું. ડુંગળીના ભાગનું જ મીઠું એડ કરવાનું છે.
ત્રણથી ચાર મિનિટમાં સરસ સંતરાઈ જાય છે. ટામેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે. એકદમ મીડિયમ આંચ ઉપર સાતળવાનું છે. હવે દહીંનો મસાલો બનાવ્યો હતો તે એડ કરી દઈશું. દહીં એડ કર્યા પછી સતત ચલાવતા રહેવાનું છે આપણે, જેથી દહીં આપણું ફાટી ના જાય. એક ધાર્યું સતત ચલાવતા રહીશું, દહીં સરસ પાકી જાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી તેને પકવી લેવાનું છે. મિક્સ કરતા રહીશું. મિક્સ કરી લીધું છે સરસ. આંચ એકદમ મીડિયમ જ રાખીશું આપણે. આવી રીતે તમે એકવાર દહીં મસાલા મગ બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. તેલ છૂટું પડવા માંડ્યું છે, દહીં સરસ પાકી ગયું છે આપણું. મસાલો બનીને રેડી થઈ ગયો છે. તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. એકદમ તેલ આવી ગયું છે. મગને આપણે બાફેલા રાખ્યા છે તે એડ કરી દઈશું. બધા મગ અંદર એડ કરી દેવાના છે. આમાં જરા પણ આપણે પાણી નથી એડ કરવાનું. જો તમારે ગ્રેવીવાળા ખાવા હોય તો તમે એડ કરી શકો છો. મિક્સ કરી લઈશું પહેલાં મસાલા સાથે મગને અને એકદમ મીડિયમ આંચ ઉપર તેને પાંચ મિનિટ પકવવાના છે, જેથી મસાલા સરસ મગમાં એડ થઈ જાય. મિક્સ કરી લીધું છે સરસ. આંચ એકદમ મીડિયમ જ રાખીશું. આ મગ એકદમ લહલહતા બનશે. ઢાંકીને મૂકી દઈશું પાંચ મિનિટ માટે. પાંચ મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈશું આપણે. મસાલા સરસ મગમાં એડ થઈ ગયા છે. એકદમ ટેસ્ટી એવા દહીં મસાલા મગ બનીને રેડી થઈ ગયા છે. આ મગને તમે રોટલા સાથે, ભાખરી સાથે અને રોટલી સાથે ખાઈ શકો છો. હવે આપણે ગેસની આંચ બંધ કરીશું અને મગને સર્વ કરીશું. મગ બનીને રેડી થઈ ગયા છે અને કોથમીરથી ગાર્નિશિંગ કર્યું છે. અને જો તમને મારી આ મસાલા દહીં મસાલા મગની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા દહીં મસાલા મગ બનીને રેડી છે. એકદમ ટેસ્ટી એવા mag masala.